નમસ્તે મિત્રો, મારા Rangeela Bhal Ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું તુરીયાનું શાક એક નવી યુનિક રીતથી. જો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી લઈએ. તો અહીંયા મેં 350 ગ્રામ જેટલા કૂણા તુરિયા લઈ લીધા છે, પતલી સાઈઝના. તો આ તુરિયાને આપણે હવે છાલ ઉતારી લઈશું. આ રીતે આગળના અને પાછળનો જે ડીટિયાનો ભાગ હોય છે એને આપણે કાઢી લેવાનો છે અને આ રીતે છરીની મદદથી આપણે એની છાલ ઉતારીને તૈયાર કરી લઈશું. તો આ રીતે આપણે બંને તુરિયાની છાલ ઉતારી લઈશું. તો તુરિયાને આપણે છાલ ઉતારીને તૈયાર કરી લીધા છે. તો હવે આને આપણે જે રીતનું તમને પસંદ હોય એ રીતે કટ કરી લેવાના. તો અહીંયા હું થોડીક મોટી સાઈઝમાં કટ કરું છું. અહીંયા આ રીતે હું થોડાક મોટી સાઈઝમાં કટ કરીશ. તુરિયા આપણા એકદમ કૂણા છે અને તુરિયા લેતી વખતે આપણે તુરિયાને ચાખીને લેવાના, ઘણી વખત કડવા પણ આવે છે. તો આ રીતે આપણે બધા તુરિયાને લાંબી સાઈઝમાં, થોડાક મોટી સાઈઝમાં કટ કરી લઈશું. આ શાક હું 3 વ્યક્તિઓ માટે બનાવી રહી છું. તો તુરિયાને આપણે કટ કરી લીધા છે. તો એનો વઘાર કરવા માટે આપણે તેલ ગરમ કરવા મૂકી દઈએ. તો અહીંયા મેં મોટી 3 ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો આપણું તેલ ગરમ થાય એટલે એમાં આપણે અડધી ચમચી રાઈ એડ કરીશું. આપણે રાઈ ફૂટી જાય એટલે એમાં અડધી ચમચી જીરું એડ કરીશું અને ચપટી હિંગ એડ કરીશું. હવે એમાં આપણે લસણ, પીસેલું લસણ એડ કરીશું. 1 ચમચી મોટી લીધી છે, જે ખાંડણીમાં ખાંડીને લઈ લીધું છે. આ શાકમાં લસણનો સ્વાદ ખૂબ જ સારો આવશે એટલે મેં અહીંયા 1 ચમચી લસણ લઈ લીધું છે. એને આપણે થોડુંક તેલમાં સાંતળી લઈશું. લસણની જગ્યાએ તમે લસણની ચટણીનો ઉપયોગ પણ કરી શકો છો. હવે એમાં એક લીલું કાપેલું મરચું એડ કરી દઈશું.
અને આપણા કાપેલા તુરિયા એડ કરી દઈશું. હવે તેલમાં સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે તેલમાં મિક્સ કર્યા બાદ આપણે એને ઢાંકીને થોડીવાર માટે તેલમાં સંતળાવા દઈશું. તો 2-3 મિનિટ જેટલું થઈ ગયું છે અને આપણા તુરિયા થોડાક સંતળાઈ ગયા છે. તો હવે એમાં આપણે ટમેટા એડ કરી દઈશું. તો અહીંયા મેં બે નાની સાઈઝના ટમેટા કટ કરીને લઈ લીધા છે, એ એડ કરી દઈશું. હવે તેલમાં સરસ રીતે મિક્સ કરી લઈશું અને સાથે સાથે મસાલા પણ એડ કરી લઈશું. તો અહીંયા અડધી ચમચી હું હળદર એડ કરું છું, 1 ચમચી લાલ મરચું પાવડર. અહીંયા તમને જેટલું તીખું પસંદ હોય એ પ્રમાણે તમારે લઈ લેવાનું. 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી ગરમ મસાલા પાવડર અને સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. હવે બધા મસાલા સરસ રીતે મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા બાદ આપણે એને થોડી વાર માટે આ રીતે હલાવીને સાંતળી લઈશું, જેથી મસાલા સારી રીતે સંતળાઈ જાય અને શાકનો કલર પણ ખૂબ જ સારો આવે. તો આપણા મસાલા સારી રીતે સંતળાઈ ગયા છે. તો હવે એમાં આપણે થોડુંક પાણી એડ કરીશું. આપણે હવે આમાં સેવ એડ કરવાની છે, એટલે આપણે પાણી એડ કરીશું થોડુંક. તો અહીંયા મેં પોણા ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. તો શાકને આપણે ઢાંકીને થોડી વાર માટે ચડવા દઈશું. તો 4થી 5 મિનિટ સુધી આપણું શાક ઉકળી ગયું છે. તો હવે આપણે ચેક કરી લઈએ. તો અહીંયા આપણા તુરિયા એકદમ સરસ રીતે ચડી ગયા છે. તો હવે એમાં આપણે સેવ એડ કરવાની છે. અહીંયા જે આ રીતનું 5 રૂપિયાનું પેકેટ આવે છે સેવનું, એ મેં લઈ લીધું છે, એ આપણે એડ કરી દઈશું. સરસ રીતે મિક્સ કરી લઈશું શાકમાં.
મિક્સ કર્યા બાદ આપણે એને 1 મિનિટ માટે ઢાંકીને ઉકળવા દઈશું. વધારે આપણે ઉકળવા નથી દેવાનું. તો 1 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણું શાક સરસ મજાનું એકદમ બનીને તૈયાર છે. ગ્રેવી પણ આપણી એકદમ સરસ માપની જ રહી છે. તો ગેસને આપણે બંધ કરી લઈશું અને ઉપરથી થોડીક કોથમીર એડ કરીશું. હવે શાકને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. તો આપણું સરસ મજાનું ગરમા ગરમ સેવ તુરિયાનું શાક બનીને તૈયાર છે. આ શાકને તમે રોટલી અથવા રોટલા સાથે ખાશો તો ખાવાની ખૂબ મજા આવશે. તો આપણું સરસ મજાનું ગરમા ગરમ સેવ તુરિયાનું શાક બનીને તૈયાર છે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો.